ગીતાબેન પટેલ મારી સાથે જોડાય છે. બેન, દીકરી સાથે હદ સુધી ક્રૂરતા વર્તાવી કે જ્યારે પાયલ ગોટીએ પોતાના પત્રકાર પરિષદની અંદર ખુલાસા કર્યા ત્યારે ખબર પડી કે આ દીકરીએ કોઈ એવો મોટો ગંભીર ગુનો કર્યો એમ તેને પટ્ટા મારીને ગુનો કબૂલવા માટેની પ્રેશર જે છે તે કરવામાં આવ્યું હતું.
જો આ માનસિકતા છે એ પોલીસની સાબિત થઈ રહી છે. આપણે દર વખત કમ્પ્લેનો સાંભળતા આવીએ છીએ કે પોલીસ સ્ટેશનમાં કોઈ પણ નાનો મોટો ગુનો હોય તો પોલીસ ખોટી રીતે હેરાન પરેશાન કરતી હોય છે, અને એમાં ખાસ કરીને મહિલાઓના મુદ્દે બેફામ રીતે પોલીસ સ્ટેશનની અંદર ગાળો બોલવામાં આવતી હોય છે. અને આ તો આપણા માટે તો એટલે મોટા દુઃખની વાત કહેવાય કે આ દીકરીનો કોઈ ગુનો નથી, કોઈ વાંક નથી, છતાં એને માર મારીને જબરજસ્તી ગુનો સાબિત કર ને ગુનામાં હું ગુનેગાર છું એવું બોલ, એના માટે થઈને આ તો કેટલા હદની છેલ્લી કક્ષાની રાજનીતિ જ્યારે ગુજરાતની અંદર થઈ રહી હોય, અમરેલીની અંદર, ખૂબ દુઃખની વાત છે. અને આપણે અત્યાર સુધીમાં કોઈ પણ નેતાઓના સ્ટેટમેન્ટ નથી આવતા, કોઈ બોલતું નથી, અને અધિકારીઓને આટલી મોટી છૂટ આપી કોને?
હમ
આ અધિકારીઓને છૂટ કોણ આપી રહ્યું છે આવી રીતે કે તમે કોઈ મહિલા કોઈ ગુનેગાર નથી, એનો કોઈ ગુનો નથી? અને કાયદાકીય રીતે જોવા તો પોલીસ સ્ટેશનની અંદર કોઈ મહિલાને માર મારવાનો અધિકાર કોઈ પણ પોલીસ અધિકારીને હોતો નથી. તો કયા કોના કહેવાથી અને ગૃહ રાજ્યમંત્રી અત્યાર સુધી કેમ ચૂપ છે?
હમ
ખરેખર એમને આટલી શરમજનક ઘટના જો અમરેલીની અંદર બની હોય તો ધારાસભ્યએ અને ગૃહ રાજ્યમંત્રીએ રાજીનામું આપી દેવું જોઈએ.
હમ બેન, આખી આ ઘટનાની અંદર હવે પાટીદાર સમાજની દીકરી પાયલ ગોટીએ ત્રણ પાનાનો એક પત્ર રાજ્યના મુખ્યમંત્રી અને કૌશિક વેકરિયાને લખ્યો છે. કેટલી આશા કહી શકાય એ પત્રના આધારે કે હવે આ મામલે યોગ્ય કાર્યવાહી અને ન્યાયિક તપાસ થાય અને દીકરીના વરઘોડા કાઢનારાઓનો વરઘોડો નીકળે?
બિલકુલ, હું તો કહું છું કે વરઘોડા પણ નીકળવા જોઈએ અને આ દીકરીને ન્યાય પણ મળવો જોઈએ. પણ મને આ સરકારમાં બિલકુલ આશા નથી કે આ દીકરીને ન્યાય મળે, કારણ કે છેલ્લા દસ વર્ષથી પાટીદાર સમાજ ન્યાયની અપેક્ષા આંદોલનમાં પણ રાખતો હતો અને આજ પણ રાખે છે.
હમ હમ
પણ મને નથી લાગતું કે આ સરકારમાં ગુજરાતની દીકરીઓને ન્યાય મળે, કારણ કે આ ત્રણ પત્તાનો એનો લેટર, એની પ્રેસ જોતા અને સાંભળતા જો કદાચ થોડી ઘણી શરમ આ સરકારમાં બચી હોય ને તો એ અધિકારીઓને એમને સસ્પેન્ડ કરી દેવા જોઈએ અને એમને બોલાવીને પૂછવું જોઈએ કે તમે એવો કયો આ દીકરીનો ગુનો હતો તો તમે એને હાથ પણ લગાવ્યો છે.
હમ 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 હમ
એ તો એમને કર્યું નથી કશું.
હમ
તો ખરેખર ઢાંકણીમાં પાણી લઈને આ બધાએ જ ડૂબી મરવું જોઈએ. જ્યારે આ દીકરીની સડે ચોક સરઘસ નીકળતા હતા ત્યાં સુધી ચૂપ ન રહ્યા, પણ આ ત્રણ પાનાનો લેટર જ્યારે બહાર આવે છે, એ દીકરી એવું કહી રહી છે કે મને માર મારીને જબરજસ્તી મારી સાથે કરવામાં, એની સામે કોઈ બીજાને નિર્દય રીતે માર મારીને એને બીવડાવવામાં આવે છે, તો બી છતાંય આ ગુજરાતના નેતાઓ કશું બોલવા તૈયાર નથી, ગૃહ રાજ્યમંત્રી બોલવા તૈયાર નથી.
હમ
આ અધિકારીઓ કોના ઈશારે આટલી દાદાગીરી પોલીસ સ્ટેશનની અંદર કરી રહ્યા છે એ ખરેખર ગુજરાતની અંદર સમજાતું નથી. અને મને એવું લાગે છે કે amreli પણ આ દરેક મહિલાઓ સાથે દરેક પોલીસ સ્ટેશનમાં આવું થતું હશે. એટલે ગૃહ રાજ્યમંત્રીને આપના માધ્યમથી કહેવા માંગુ છું કે મહેરબાની કરીને હવે તો હદ થાય છે, તમારાથી ના સચવાતું હોય તો ખુરશી ખાલી કરી.
બેન, આ પ્રકારની જ્યારે પરિસ્થિતિ થાય એક મહિલા સાથે, એક પોલીસ સ્ટેશનની અંદર જ્યારે એ ગુનો કબૂલ કરવાની વાત હોય ત્યારે માર મારવામાં આવતો હોય, અન્ય લોકોને માર મારવામાં આવે, સામે બેસાડીને તેમને કહેવામાં આવે કે જો તમે ગુનો કબૂલ નહીં કરો તો તમારી પણ આ જ પ્રકારની હાલત થશે, ત્યારે એક મહિલા તરીકે જ્યારે તમને એવું કહેવામાં આવતું હોય કે તમારી પણ આ પ્રકારની હાલત થશે, ત્યારે શું પરિસ્થિતિ, એ હાલત શું થતી હશે એ મહિલાની એ પોલીસ મથકની અંદર?
જો એ પોલીસની મથકની અંદર એ ડરનો માહોલ ઊભો કરીને એને ડરાવવાનો પ્રયત્ન કરવામાં આવે છે અને એને ધમકાવે, ડરાવે, એટલે એની સામે મારવાને, એટલે એમ કે મારી પણ આવી હાલત થશે તો હું ગુનો સ્વીકારી લઉં, એ ડરનો માહોલ એક પોલીસ સ્ટેશનની અંદર ઊભો કરવામાં આવ્યો હશે.
હમ
અને મને એવું લાગે છે કે પાયલને ડરાવવાનો પ્રયત્ન ચોક્કસ આમને કર્યો હશે.
બેન, એક મહિલા તરીકે, પાટીદાર સમાજના એક આગેવાન તરીકે આગામી સમયની અંદર શું નિર્ણય લેવામાં આવે, કેવા પ્રકારની કાર્યવાહી કરવામાં આવે, અથવા હવે પાટીદાર સમાજના આગેવાનો કે જે અનામત આંદોલન દરમિયાન જે મહિલાઓના ગર્જના, જે મહિલાઓનો અવાજ સાંભળવા માટે એ અસંખ્ય લોકો ત્યાં ઉપસ્થિત હતા, હવે એ મહિલાઓ પરિવારની મુલાકાત કરીને કયા પ્રકારનું આગળનું સ્ટેન્ડ લેવા માંગશે, શું કાર્યવાહીની આશા રાખે છે?
જો હું તો વ્યક્તિગત એક આંદોલનકારી લડાયક સમાજની દીકરી તરીકે કહેવા માંગુ છું કે આમાં જેટલા પણ લોકોની સંડોવણી હોય, અધિકારીઓને તત્કાલપણે તો સસ્પેન્ડ કરી જ દેવા જોઈએ, કારણ કે આ સ્ટેશનની, પોલીસ સ્ટેશનની અંદર આવા અધિકારીઓ, આવું પાયલ સાથે એકવાર થયું હશે એવું નહીં, અસંખ્ય વાર થયું હશે, કદાચ કોઈ મુદ્દા બહાર નહીં આવ્યા હોય, પણ આ લોકોને તો સસ્પેન્ડ કરી જ દેવા જોઈએ.
હમ હમ હમ
પણ જેના ઈશારે પોલીસે આવું કૃત્ય કર્યું છે, મારવાનું, ડરાવવાનું, પટ્ટા મારવાનું, તો જે એના પાછળના જે કહેવાય ને કે પીઠ પાછળના જે નેતાઓ હોય એમને પણ તત્કાલીનપણે જો ખરેખર ભાજપના નેતાઓમાં જો અક્કલ હોય, બુદ્ધિ હોય, તો એમના પણ પક્ષમાંથી એમને સસ્પેન્ડ કરી દેવા જોઈએ અને આવા લોકોને સમાજ વચ્ચે ખુલ્લા પાડવા જોઈએ.
હમ
અને આપણા માધ્યમથી હું સમાજના આગેવાનોને કહું છું કે મહેરબાની કરીને હવે ડરપોક થવાનું છોડી દો, ખુલીને બોલો, નહીં તો આ તમારી દીકરીઓની ઇજ્જત આબરૂ છડે ચોક બોલી રહી છે. અને જો તમારામાં ત્રેવડ ના હોય તો ચૂપ થઈને બેસી જાઓ, અમે બધા છીએ, અમે લડીશું અને તે દીકરીને ન્યાય અપાવીશું. અને સસ્પેન્ડ આગામી દિવસોમાં આનું ખૂબ પ્રત્યાઘાત આખા ગુજરાતની અંદર પડવાના પડવાના છે, કારણ કે એક દીકરીને પોલીસ સ્ટેશનમાં લઈ જઈ અને તમે કોઈ ગુનો નથી, કોઈ ગુનેગાર નથી, તમે એના ઉપર હાથ ઉપાડો એટલે કેટલું યોગ્ય છે? આખા ગુજરાતમાં આના પડઘા પડશે અને આખા ગુજરાતમાં અમે આ મેસેજ ફેલાઈશું. આપના માધ્યમથી જે કઈ એ દીકરી માટે કરવું પડશે, લડવું પડશે, એને ન્યાય અપાવવો પડશે, તો અમે બધા સાથે મળીને લડીશું.